ઓહો મનોજભાઈ તો જો પણ ઉપડી ગયો. આજ તો સીપીઆઈ લઈ લીધો.
વાયમાં છે ભાઈ.
વાયમાંથી સાપ આપણે પકડવાનો છે. ત્યાં જઈને એવું ખબર પડે બધી. જઈએ.
બીજી ગાડી છે.
ગાડી એક આય છે.
હા, તો તમે બે જાય. એક મને આમ
તો ક્યાં લાકડો ક્યાં ક્યાં ગઈ? આપણે આ સ્ટીક લઈ લીધી.
ઓલો કટા મોકલી આવે ભૂમિ બાકી દંડો આપી દીધો.
અરે કોને લડે?
એને બનાવ્યો બિચારાને નહીં,
મોઢે હું બે બનાવવાની ખાધું નહીં. હા, હું ઉભી રહ્યો, મને એનો ખાવા દીધું. હું એને આ કર્યો,
તમને તો ફોન કર્યો તો નતો કર્યો.
પણ મને એમ નથી. મેં તમે કઈ નહીં, ના આ ન પાડતા, ના પાડી દીધી. મેં આમ ના પાડી દીધી કે હું એ દાળ ભાત તો હું વર્તન હપ્તે આવતો રહ્યો.
બિચારાને બનાવ્યો. ઈ કે બીજા નવા નંબરમાંથી ફોન કરીને કે સાપ ક્યાંય નીકળ્યો, કે બિચારાને બનાવ્યો.
કઈ બાજુ જવાનું?
હાલ ને ભાઈ, મારે ભેગો બેઠા આવો ને હાલો.
હા, ગાડી લઈ લે નિમલા.
કઈ બાજુ આમ ઠેકાણું તો આપતે તમે એ બાજુ જાય.
કરારમાં નીકળો આપણે સાપ. હાલો તો મિત્રો આપણે ડાયરેક્ટ ત્યાં રહીને મળ્યા.
નહીં નહીં નહીં.
અડધો મૂકી નાખી દે.
કે જાવ દે.
હા, આ ઘરે માર દે જાય.
આ ઈ તને નહીં પડવા દો બાપા.
તને કઈ નહીં થાય ભાઈ, ઘરે
લહરી કદરો ખાપકી નો જાય મેલે મોય લોહી.
નહીં ખાપ કી તો ભલે નહીં.
કોઈ ખાબે છે બાકી છે નહીં ભાઈ.
બસ ધીરે ધીરે મેલો,
હજી ઉમણા વહી ગઈ ગયો જરીક.
ધીરે ધીરે
ઉમણો વહી જાય મનિયા તું એ દાખલા હજી વહી જાય ઉમણો ન્યા છે.
ધીરે ધીરે.
જાવ દે હજી ઉમણો વહી જાય, કાના પગ પાસે વહી જાય.
એટલો બધો પછી પકડાઈ ગયો.
હા હા,
ખેંચો લાવ, ખેંચો.
આ કે લે કઈ ન હોય હવે.
બાપ, હવે એને મુકાવવાનો દેતો.
કે છે તારે ક્યાં ક્યાં પકડવું કે કઈ કરવું?
થાંભલાનું ધ્યાન રાખજો, થાંભલો બહુ જૂનો છે.
કાના એ આવતો રે.
ઓલો દંડીકો લઈ લો તમે એની પાસેથી.
હા, એ દાંડી હું લઈ લે.
ક્લચ વાળો
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હા, બહુ હબાવ નો હોય માં.
પકડ્યો તમે દાંડીઓ, મુકાઈ વાનો દેતા.
દાંડિયો અપાઈ, ઓલી બાજુ રહી ગયો.
હા, મૂક. હાલો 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 હાલો.
સેટો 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 રાખજો.
હાલો ભાઈ, દબાઈ દે.
હાલે બાબાઈ હરિયો આઈ દે, આઈ દે.
આ બાસ્કી બાસ્કીમાં જ નાખજો ડાયરેક્ટ.
હાલે હરિયો. એ એ એ ધક્કા મારો માં લાવ. જાહો વાઈમાં ક્યાંક. હા
ફોન મારો કે નહીં? મારે બાસ્કી બાસ્કીમાં જ નાખજો.
લઈ લે કઈ. ભૂંગળું લઈ લે, ભૂંગળું.
બાસ્કુ લઈ લે, બાસ્કુ. મામા, બાસ્કુ બાસ્કામાં જ નાખજો.
હા, ડાયરેક્ટ બાસકામાં જ આવી જા.
બાસ્કુ લઈ લ્યો.
એ થાકી ગયો એ
બાટકો લઈ લે.
બાપા, અંદર કેદુનો અંદર આવી છે ને થાકી ગયો.
ઢીલું રાખજો. ઈ ઢીલું છે.
નસો કાઢ નાખ.
હાવ ઢીલું છે.
માર પણ ઢીલું છે, મને ખબર હોય ને.
જોઈ લે ને, પણ તૂટલું ન હોય તો હાલે, અહીંયા બીજું શું હોય?
એલા તું એ ગોટા કરે હો ભાઈ. નહીં,
હાજુ એકાદું ક્યાંકથી ગોતલ્યો ને.
આ ઓછો છે તો
હે અહીંયા હવે એને એમ થયું એક બાઈને તો નીકળો.
બહુ નું ઓલું રાખ.
થર થઈ ગયો હવે હાવ.
હા,
આ દબાઈ
કઈ ઉતાવળ નથી ને જો જીરી કઈ.
ઈ ત્યાં છે ખરી મુકા આવડી
એક વાર ફૂણ ચડાવી, પાછી નથી ચડાવી. થાકી ગયો રખડે પાણીમાં પડી.
હમ
હવે બંધ કરે, હવે કરે.
છે.
એના ભૂંગળા બટકું બધું હોય એ આવે.
એ તો મસ્તી કરે એમ કરે.
ઓલું ફોલ્ડિંગ
એ દિવસ મારે
દબાવવાનું છે ને કઈ
અહીંથી ક્યાં જાય? બોડી જો મમ્મી ની સાડી.
બસ ઓઈલો છે.
હા તો છે ઘઉં
અરે આ કોબરા હે.
પછડાટ લાગી ગયો મમ્મી.
આ તો ફૂલ વરસાદ થયો ને આ ભરી જાય ને.
હા,
ગ્લાસ.
હા, એટલે ગાય સારી જાય.
ઓયલાની ભેગી વાત થઈ ગયો, ઓયલામાંથી.
હા,
બેન વરી ગઈ. માલ નીકળી ગયો.
બસ કોઈ કઈ સારું નંબર ને આપણે કામ ઓલું ન હોય એટલે.
કોઈ પણ એક જીવ તો બેસો ને. બરાબર અહીંયા જવું ને છૂટો દવરો જાય.
ગાડીમાં જા, ગાડી લઈ જાઓ, ગાડી લઈ જાઓ ફટાફટ.
આનું જવા દે, આપણા હાથમાં છે ને બધું.
મારી કદો
ગાડીમાં જા. હવે ગયો, ગયો.
નીકળી ગયું. મોકળ આવેલા.
ગાડીમાં પાસે લઈ લેજો.
એ ગાડી બહુ ગમે હડપ ના
એ
પેન ચડાઈ ગયો.
મોટર ખાય તો એટલે બધું જાણે.
એ જાણો હવે.
જતા ભાઈ.
એ ઉખાડો તો જોઈ ને.
દાદા હવે જા હે, નીકળ નીકળ, કઈ છે નહીં હવે.
હાલો ગાડી વાલે બડી.
એ હવે કલાક લગન બેઠો.
હવા હવા ખા હે ને.
બીજું બધું.
હાલો એ જંગલમાં રેસ્ક્યુ થઈ જાય હવે. હાલો ગાડી વાળ્યો ભાગીએ એટલે. હેડ આગળ. હા એ ઓલા કેરિયરમાં નાખી દે, લાય આ ફરી એવું જ લઈ જાવ. ભાઈ ગોળામ
ક્યાં જાય?
હવે તો વહી જાય.